ના રોજ સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે, ત્યારે કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાવાની છે. પીએમ મોદીજી પણ અહીંયા આવવાના છે, ત્યારે તાબડતોડ વહીવટી તંત્ર દ્વારા અને એસઓયુ સત્તા મંડળ દ્વારા નવા નવા પ્રોજેક્ટો બનાવવામાં આવે છે. એમાં નર્મદા ઘાટના નવીનીકરણ માટેનો જે સંરક્ષણ દિવાલ બનાવી રહ્યા હતા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે
નમસ્કાર મિત્રો, નર્મદા ઘાટની દીવાલ બનાવતા કામદારોમાં જે ઘટના ઘટી છે એમાં દીવાલ પડી જતા ત્રણ કામદારો મોતને ભેટ્યા છે. તે ઘટના ઉપર ચૈતર વસાવા શું કહી રહ્યા છે આ વિડીયોની અંદર આપણે જાણીએ.
એ ધરાશયી થતા ત્યાં ત્રણ જેટલા કામદારોનું દુઃખદ મૃત્યુ નીપજ્યું છે. ત્યારે અમે તમામ લોકો અહીં ભેગા થઈને એમના પરિવારને એ એસઓયુ સત્તા મંડળ અને એ એજન્સી દ્વારા એમના પરિવારમાંથી એક સભ્યને સરદાર સરોવર નિગમમાં નોકરી, કાયમી નોકરી મળે અને એમના પરિવારને એક એક કરોડનું વળતર મળે એવી અમે માંગણી કરી હતી. પણ એજન્સી અને એસઓયુ સત્તા મંડળ દ્વારા એમના પરિવારને હાલના તબક્કે પચાસ પચાસ લાખની આર્થિક સહાયની એમણે બાહેધરી આપી છે અને આવનારા દિવસોમાં સરદાર સરોવર નિગમમાં પરિવારમાંથી એક એક સદસ્યને નોકરી આપવાની એમણે બાહેધરી અમને આપી છે.
પ્લીઝ બધા વીડિયો મૂકી દો પ્લીઝ.
નર્મદા ઘાટની દીવાનો બનાવતા જે અકસ્માત થયો જેમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી દેખાઈ રહી છે. આ અકસ્માતમાં ત્રણ જેટલા કામદારો મૃત્યુ પામ્યા છે. એમના પરિવારમાંથી એક વ્યક્તિને સરદાર સરોવર નિગમમાં કાયમી નોકરી આપવામાં આવે તેવી દલીલો કરી રહ્યા છે ચૈતર વસાવા.